નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 28/7/2024ને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રથમ ગુજરાતના હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો જુલાઈ મહિના દરમિયાન મેઘરાજા જ્યાં વરસ્યા ત્યાં મુશળધાર વરસ્યા છે. આવામાં જુલાઈ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ શું રહેશે તે મહત્વનું છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી 5 દિવસ સુધી ગુજરાતના હવામાન વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાત ઉપર બે સિસ્ટમો સક્રિય છે. આગામી 5 દિવસ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં આગામી 3 દિવસ સુધી કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે, જે બાદ વરસાદ થોડો ઓછો થઈ શકે છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપીનો સમાવેશ થાય છે. તો સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 તારીખની આગાહી કરતા તેમણે જણાવ્યું છે કે 29 તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે. જ્યારે ગુજરાત રિજનમાં આણંદ, સુરત, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં યલો એલર્ટ રહેશે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં હેવી આઇસોલેટેડની આગાહી કરવામાં આવી છે. 30 તારીખથી વરસાદમાં થોડો ઘટાડો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર અને જામનગરના વિસ્તારો, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છમાં યલો એલર્ટ રહેવાનું છે. જ્યારે અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, આણંદ, સાબરકાંઠા, અરવલ્લીમાં હેવી આઇસોલેટરની આગાહી કરવામાં આવી છે. જે બાદ ચોથા અને પાંચમા દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ જોવા મળવાનો છે. જ્યારે આગામી 3 દિવસ દરમિયાન ગુજરાતમાં થંડરસ્ટોર્મની વોર્નિંગ આપવામાં આવી છે. આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠે માછીમારો માટે વોર્નિંગ રહેશે. આ ઉપરાંત 35થી લઈને 45 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ફરી એકવાર નવી નકોર આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. ઓફશોર ટ્રફના કારણે 30 જુલાઈ સુધીમાં દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જેમાં વડોદરા અને છોટાઉદેપુર, ડાંગ, પંચમહાલમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આગામી 24 કલાકમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ વખતનું વહન અમદાવાદ, ગાંધીનગર સહિત અન્ય ભાગોમાં સારો વરસાદ લાવી શકે છે. આ સાથે જ સૌરાષ્ટ્રના ભાવનગરના વિસ્તારોમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે આજની આગાહીમાં એમ પણ જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ બની છે. આ બોરો સર્ક્યુલેશન મધ્યપ્રદેશથી ગુજરાત બાજુ આવશે, જેથી 28થી લઈને 30 જુલાઈ સુધી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 28 તારીખે વડોદરા, છોટાઉદેપુર આ વિસ્તારોમાં રેડ એલર્ટ છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો અમરેલી અને ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ અને ભરૂચના વિસ્તારો, નર્મદા, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. જ્યારે ગીર સોમનાથ, રાજકોટ, ખેડા અને ગાંધીનગરના વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લી, સુરત અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, વેધર એપ્લિકેશનના માધ્યમથી જાણીએ કે ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, જેમાં 29 તારીખે સવારના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ વિસ્તારોમાં ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળવાનું છે. તો નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, જેતપુરના વિસ્તારો, આ બાજુ બાબરા, ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને તળાજા, ખડસલિયા, ભાવનગરના વિસ્તારો તો બાનગઢના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, આ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ચોટીલા અને થાનના વિસ્તારો, આ બાજુ રાણપુર, ધંધુકાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, આ ઉપરાંત શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસાના છૂટાછવાયા વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખેડબ્રહ્મા અને ઈડરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડા, વિરમગામ, અમદાવાદ અને મહેમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકાના વિસ્તારો, ડાકોર, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો, લુણાવાડા, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, બોડેલી, ચાંપાનેરના વિસ્તારો, ડભોઈ, કરજણ, વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, ખંભાત અને બોરસદના વિસ્તારો, જંબુસર, કરજણ આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે.
હવે મિત્રો, 29 તારીખે સવારના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 7, નલિયાના વિસ્તારોમાં 15, ભડલીના વિસ્તારોમાં 14, તો માંડવીના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 17 અને રાપરના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 21, સલાયાના વિસ્તારોમાં 27, દેવભૂમિ દ્વારકામાં 33, ભાણવડના વિસ્તારોમાં 22, પોરબંદરના વિસ્તારોમાં 31, તો જૂનાગઢના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં 32, ઉનાના વિસ્તારોમાં 28, મહુવાના વિસ્તારોમાં 25, અલંગના વિસ્તારોમાં 19, તો ભાવનગરના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 18, ગોંડલના વિસ્તારોમાં 16, જસદણના વિસ્તારોમાં 20, બોટાદના વિસ્તારોમાં 21, તો રાજકોટના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં 20, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 20, મોરબીના વિસ્તારોમાં 16, તો કુડાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 15, મહેસાણાના વિસ્તારોમાં 13, હિંમતનગરના વિસ્તારોમાં 14, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 13, વિરમગામના વિસ્તારોમાં 21, ધોળકાના વિસ્તારોમાં 16, નડિયાદના વિસ્તારોમાં 9, ગોધરાના વિસ્તારોમાં 4, લુણાવાડાના વિસ્તારોમાં 10, તો દાહોદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવના દેખાઈ રહી છે. તો ખંભાતના વિસ્તારોમાં 16, વડોદરાના વિસ્તારોમાં 17, બોડેલીના વિસ્તારોમાં 19, તો આમોદના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 22, ભરૂચના વિસ્તારોમાં 20, સુરતના વિસ્તારોમાં 26, વ્યારાના વિસ્તારોમાં 22, આહવાના વિસ્તારોમાં 20, તો વલસાડના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, 29 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, માંડવી, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો, ખાવડા આજુબાજુના વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, આ બાજુ બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને બાબરા, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, રાણપુરના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. આ સાથે ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળવાનું છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે, એટલે આ વિસ્તારના લોકોને સાવધાન રહેવાની જરૂર છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, સાંતલપુર અને રાધનપુરના વિસ્તારો, રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો ઉપરાંત હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, તો આ બાજુ અમદાવાદ, બાયડ, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો, લુણાવાડા, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી અને ક્વાંટના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને ખંભાતના વિસ્તારો, તારાપુર, બોરસદના વિસ્તારો, ડાકોર, કપડવંજ, મહેસાણાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નળ સરોવર, ધોળકા અને વિરમગામના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ આ બાજુ જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 29 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 19, રાપરના વિસ્તારોમાં 18, ભડલીના વિસ્તારોમાં 23, તો નલિયાના વિસ્તારોમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 34 અને ગાંધીધામના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 27, સલાયાના વિસ્તારોમાં 27, દેવભૂમિ દ્વારકામાં 31, ભાણવડના વિસ્તારોમાં 21, તો પોરબંદરના વિસ્તારોમાં 33 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 19, અમરેલીના વિસ્તારોમાં 21, વેરાવળના વિસ્તારોમાં 29, ઉનાના વિસ્તારોમાં 26, મહુવાના વિસ્તારોમાં 28, અલંગના વિસ્તારોમાં 26, તો ભાવનગરના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં 20, જસદણના વિસ્તારોમાં 20, બોટાદના વિસ્તારોમાં 25, રાજકોટના વિસ્તારોમાં 27, તો ચોટીલાના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 22, મોરબીના વિસ્તારોમાં 31, તો કુડાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 11, થરાદના વિસ્તારોમાં 12, રાધનપુરના વિસ્તારોમાં 14, મહેસાણાના વિસ્તારોમાં 15, હિંમતનગરના વિસ્તારોમાં 18, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 18, ધોળકાના વિસ્તારોમાં 21, નડિયાદના વિસ્તારોમાં 20, લુણાવાડાના વિસ્તારોમાં 21, ગોધરાના વિસ્તારોમાં 17, તો દાહોદના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 28, વડોદરાના વિસ્તારોમાં 19, બોડેલીના વિસ્તારોમાં 19, તો આણંદના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 21, ભરૂચના વિસ્તારોમાં 24, સુરતના વિસ્તારોમાં 32, વ્યારાના વિસ્તારોમાં 23, આહવાના વિસ્તારોમાં 21, તો વલસાડના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, તમે ગુજરાતના કયા વિસ્તારમાંથી આપણો વિડીયો જોવો છો અને તમારા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તે કોમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા.